નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ગિરીશભાઈ જોડાયા છે અને ગિરીશભાઈ જોડાય પહેલા હું ટીવી ઉપર લોકસભામાં રાહુલ ગાંધી વિપક્ષના નેતાનું ભાષણ સાંભળી રહ્યો હતો, લાઈવ ભાષણ સાંભળી રહ્યો હતો. ગિરીશભાઈ, આપણા દર્શકોને જે છેલ્લા કેટલાક એપિસોડમાં જેની વાત કરી એ ડાટાની વાત એ રાહુલ ગાંધીના ભાષણમાં કેન્દ્ર સ્થાને હતી અને અમેરિકાને એના ખેડૂતોને માલામાલ કરવાની ઈચ્છા છે, પણ ભારતના ખેડૂતો બરબાદ થઈ જાય એવી વ્યવસ્થા આપણા વડાપ્રધાન કરી રહ્યા છે અને દેશને વેચી રહ્યા છે. આ વાત છે ને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કરી. મને લાગે છે કે આપણા દર્શકોને ખ્યાલ છે કે ગિરીશભાઈએ જે તથ્યોને આધારે ડાટાની વાત, ડાટા ભારતનો ડાટા અમેરિકાના કબજામાં કઈ રીતે આવી શકે છે, આપણે ત્યાં ડાટા સેન્ટરો પણ ખોલી રહ્યું છે અને એને કારણે આપણા ખેડૂતોને પાણી કે વીજળી ન મળે, ભારતવાસીઓને ન મળે અને અમેરિકાવાળાઓને આ મોટા માર્કેટનો ડાટા મળે. નરેન્દ્ર મોદીએ આ બધી વ્યવસ્થા કબૂલ રાખી છે, એટલે જ રાહુલ ગાંધીએ કહ્યું કે નરેન્દ્ર મોદીએ દેશને વેચી દીધો છે. મને લાગે છે કે નરેન્દ્ર મોદી ટ્રમ્પની સામે કેમ નતમસ્તક છે એ આપણને સમજાતું નથી, પરંતુ આજે ગિરીશભાઈ આપણી સાથે જોડાયા છે એટલે વિગતે જરા વાત કરશે, કારણ કે રાહુલની વાતમાં એક બીજી વાત પણ આવી છે, ગિરીશભાઈ આપણી સાથે ચર્ચા કરવાના છે કે ભારત કરતા બાંગ્લાદેશ એને અમેરિકાથી ફાયદો વધારે મળશે. હવે આ બધું શું છે, કેવી રીતે ઇન્ટરનેશનલ ટ્રેડ ચાલે છે અને આપણે જે ટ્રેડ ડીલ કર્યું છે એ ડેથ ડીલ કેમ છે, એ વાત ગિરીશભાઈ આપણી સાથે આજે કરશે. ગિરીશભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે અને આપ જરા વિગતે આપણા દર્શકોને સમજાવો. ગિરીશભાઈ.
જી ડોક્ટર સાહેબ, આમાં પરિસ્થિતિ આપણે જે ડિસ્કસ કરતા હતા એ જ હતી કે ભાઈ, તમે જેટલું પણ જે આપણો મેન બેકબોન છે કન્ટ્રીની ઇકોનોમી, એમાં ભાગીદારી તમે અમેરિકાને કેવી રીતે આપી શકો? એટલે જો ડેટા તમારી પાસે નથી, તમારી પાસે લોજિસ્ટિક્સના કન્સ્ટ્રક્શનની કંપનીઓ અમેરિકન પાસે છે, તમારી સલાહકાર બે કંપનીઓ, એક ઇંગ્લેન્ડની છે અને એક યુએસએની છે, જેની આપણે વાત કરી હતી, થોર્નટન અને ડેલોઇટની. હવે એની અંદર બાકી જે ડેટા રહી જતો હતું, તમારે જે નેટવર્ક રહી જતું હતું, એ પણ ટેલિકોમ્યુનિકેશન પણ તમે એલન મસ્કને દઈ દીધો ને આપણે આગળ વાત કરેલી જ છે. પણ અત્યારે જે એનો બિહેવિયર છે કે ઈ રાતના ઝાપટ મારે અને સવાર થતા પાછો તમને લોલીપોપ આપે, ઈ આપણા મીડિયાની નસ જાણી ગયો છે કે હું જરાક પણ કંઈક એમના ફેવરમાં વાત કરીશ એટલે ઉછળી ઉછળીને ગોદી મીડિયા એને બહુ મોટો માસ્ટર સ્ટ્રોક દેખાડશે.
એણે આગલા દિવસે એમ કહી દીધું કે ભાઈ, જો બાંગ્લાદેશ ઇંગ્લેન્ડ અમેરિકાનો કપાસ વાપરે તો એને ઝીરો ડ્યુટી અને જો હેન્ડી હેન્ડ મેડ જો કાપડ વાપરે તો એની કોટેજ ઇન્ડસ્ટ્રીને પણ એને પ્રોટેક્ટ કર્યો છે કે જો બાંગ્લાદેશ પોતાનો હેન્ડ વોવન જો કપડું વાપરશે તો એની ઝીરો ડ્યુટી લાગશે. અને ટેક્સટાઇલનો બહુ મોટો કન્ઝ્યુમર છે એ આપણે જાણીએ છીએ. હવે એની અંદર તમે જો એટલું થયા પછી જેવો હુઆપો થયો અને થોડુંક નામોશી થઈ એટલે પાછો મદદ કરવામાં આવ્યું કે આજે એણે દાળ કાઢી નાખી છે આપણા રિસ્ટ્રિક્ટેડમાંથી, એટલે હવે દાળ ઉપર ડ્યુટી નહીં લગાડે અઢાર ટકા. એટલે હજી એનું ક્લેરિફિકેશન નથી. પણ આપણે તમે જુઓ તો જે બધા મીડિયાઓ લાગુ પડ્યા છે, આગળ આગળ આપણે ડિસ્કસ કરી ગયા કે એ બધું ખાલી ટેરિફ ઉપર જ વાત કરે છે, એ નોન ટેરિફ ઉપર એક શબ્દ બોલવા તૈયાર નથી. તમારો ટેરિફથી ધંધો તો
અને ટેરિફ, ગિરીશભાઈ, ટેરિફ ઉપર પચીસ માંથી અઢાર નો અહીંયા ઢોલ પીટાય છે, પણ પેલા ત્રણ થી અઢાર કર્યા છે એની વાત છે ને આપણા અક્કલના બુટ્ટાઓ નથી સમજતા. અને એમાં રાહુલ જયારે વાત કરે કે ગિરીશભાઈ વાત કરે ત્યારે છે ને એ વાત છે ને એમના ગળે ઉતરતી નથી.
એટલે તમે જો આપણે આગળ એકવાર ડિસ્કસ કરી ગયા છે કે એ લોકોના અમુક જે નોન ટેરિફ જે બેરિયર્સ છે, એમણા ઇનડાયરેક્ટલી ઈયુએ પણ કીધું અને અમેરિકાની ઉપર ચોખવટ કરવા તૈયાર નથી કે ડબ્લ્યુટીઓ અને આઈએલઓ ના જે નોર્મ છે એની અંદર તમે નોન ટેરિફમાં કોઈ છૂટછાટ દેવા હિન્દુસ્તાનને તૈયાર છો? કારણ કે તમારો માલ જાશે તો એ રોકી લેવા માટે એક તો તમારે એમાં જે છે ને એ કાર્બન બોર્ડર એડજસ્ટમેન્ટ છે, એટલે તમે જે માલ મોકલશો એની અંદર કાર્બન પ્લસ છે. જો તમે તમારી યુનિટ પોલ્યુટિંગ કરતી હોય તો તમે કાર્બન પ્લસ માટે શું કર્યું છે? અને આગળ આપણે ડિસ્કસ કર્યું તો કે સિમેન્ટ કંપનીઓને બહુ કાર્બન પ્લસ જોઈએ એટલા માટે સોલાર પાર્ક પણ કાર્બન સિમેન્ટ બનાવવા વાળા જ વાપરી રહ્યા છે. એટલે ઈ કાર્બન પ્લસ જો ઈ મોટા હાથીઓ પાસે હશે એ ધંધો કરી શકશે, તમારો નાનો માણસ જઈ અને સિમેન્ટ વેચી શકશે નહીં. હવે એવી જ રીતે બીજું એ લોકોનું એક એનટીબી છે, એ સેનેટરી અને ફાઇટોસેનેટરી જે મેજર્સ છે એની અંદર ચોખા, દાળ અને નટ્સ એમાં તમારે સર્ટિફિકેશન આપવું પડે છે અને એ સર્ટિફિકેટની અંદર બે કેમિકલ તમે નથી વાપર્યા એનું અંડરટેકિંગ આપવું પડે. એ છે ઇથેનોઇલ ઓક્સાઇડ અને પાયરોઝોલ, ટ્રાય ટ્રાયસાયક્લોઝોલ. હવે આ જે બે કેમિકલ છે એના સિવાય આપણી પાસે કંઈ છે જ નહીં. એટલે આપણે તમે વાપરશો તો છેલ્લે બધું ટેરિફ કદાચ ઝીરો કરી આપશે ને જો નોન ટેરિફમાં એ કંઈ આપણને છૂટછાટ નહીં આપે તો આપણે ધંધો કરી શકવાના નથી, એ જાણે છે. એટલે એ આપણને રમાડે છે. વળી પાછો કોઈ પણ ઇન્ટિરિયમ ઓર્ડર કાઢવો અને એના ઉપર આપણે કૂદી પડવું કે બધું ફાઇનલ થઈ ગયું ને માલ વેચાવા માંડ્યું ને, આ ઇમેચ્યોરિટી છે. અને એ જાણી ગયો છે. એટલે તમે જુઓ બાર બાર કલાકે એના નવા નવા ફતવા આવે છે. જેવું જોયું કે હવે એ લોકોની નામોશી થઈ કે બાંગ્લાદેશને મેં ઝીરો કરી આપ્યું તો તરત જ કીધું કે ઇન્ડિયાની હું દાળ કાઢી નાખું છું. પણ દાળ તો તારી પાસે બી છે, તું એક્સપોર્ટ કરે, તું ચાઇનાને હાથે પગે જોડી રહ્યો છે કે ભાઈ મારાથી દાળ લઈ લ્યો, મારાથી સોયાબીન લઈ લ્યો. એટલે આજે રમતો રમી રહ્યો છે. એમાં રાહુલ ગાંધીએ જે સ્ટેટમેન્ટ આપ્યું એ સાચો છે કે જો તમારે એમ કહી દેવું જોઈએ કે મિસ્ટર ટ્રમ્પ, જો તને તારા કિસાનોની પડી છે તો મને મારા કિસાનોની પડી છે, હું એવો કોઈ સોદો નહીં કરું બાકી એના સિવાય કંઈ કોમ્પ્રોમાઇઝ કરવું હોય તો કયો. પણ આપણે પરિસ્થિતિ જાણીએ છીએ અને એ વચમાં જ્યાં ડિસ્પ્યુટ થયો ત્યાં એ થયો કે રાહુલ ગાંધી એમ કીધું કે ભાઈ એસ્ટીમ ફાઇલની લીધે આ બધું થઈ રહ્યું છે કે શું, એટલે સ્પીકર એમને બોલવા ન દીધો. એટલે કે હજી તો ત્રણ મિલિયન કાગળિયા બાકી છે, એટલે એમણે હિન્ટે કરી કે પાછળ આવવા. એટલે આવી રીતે જો બ્લેકમેલ થઈ અને એક વ્યક્તિ જો આખા દેશને બાનમાં રાખી શકતા હોય તો this is unfair. હવે આપણે જે વાત કરી એની અંદર આપણે કિસાનોની પરિસ્થિતિની વાત કરી કે એણે બાંગ્લાદેશમાં આ ઓછામાં ઓછો પંચોતેર હજાર કરોડનો વર્ષે ધંધો છે. હવે એની અંદર તમે જુઓ તો એણે જે ટેક્સટાઇલ્સમાં જે મેજર માર આપી એની અંદર સુરતમાં આમાં શું છે, યાર્નની અંદર પણ ચાર યાર્ન છે, ખાલી કોટન યાર્ન જ આપણે એક્સપોર્ટ નથી કરતા. એના મોટામાં મોટા કન્ઝ્યુમર પણ બાંગ્લાદેશ, ચાઇના અને એ લોકો જ હતા, એ લોકો જ આપણાથી ઇમ્પોર્ટ કરતા હતા. આ તો ખાલી ગાર્મેન્ટ્સ અને ફિનિશ ગુડ્સની અંદર હતો, પણ રો મટીરિયલ ઉપર તાવો મારો એટલે એક તો આપણો કપાસ નહીં વેચાય અને બાંગ્લાદેશને જીરો મળે, એટલે બાંગ્લાદેશ, ચાઇના કે મલેશિયા, વિયેટનામથી કપાસ લઈ અને ધંધો કરશે તો એને જીરો ડ્યુટીમાં એ આપણી માર્કેટ મારવા માટેનો જ આ એક ઓર્ડર નીકળેલો છે.
જી
પણ આપણે જાણીએ છીએ કે જો સામે આપણે રમત રમવી હોય તો આપણે શું કરી શકીએ છીએ? એવું તો નથી કે કોઈ દેશ કોઈ એક ઓર્ડરથી બરબાદ થઈ જવાનો છે. આપણે ઈયુ સાથે અરેન્જમેન્ટ તો કર્યા છે, બીજા એફટીએ આપણા ત્રેવીસ દેશો સાથે છે. પણ આમાં તમે જુઓ તો સુરતની અંદર તમારી મોનોપોલી છે સિન્થેટિક અને પોલિએસ્ટરમાં, એ તમારા યાર્ન બને છે. અમદાવાદની અંદર તમારો કોટન અને ડેનિમની માસ્ટરી છે. તિરુપુરની અંદર તમારો નીટવેરની માસ્ટરી છે. બેંગ્લોરની અંદર રેડીમેડ ગાર્મેન્ટ છે જેને આપણે ધક્કો લાગી શકે એવું આપણે માનીએ છીએ. હવે એની અંદર તમે જુઓ ને તો એક ઉદાહરણ તમને આપી દઉં, that is ચાઇનાનો. ચાઇના, ઇથોપિયા અને ઇજિપ્ત, આ લોકોએ ચાઇનાએ બાસઠ એગ્રી એસઈઝેડ બનાવ્યા છે. એમાં જ્યાં મોટી પાયે ખેતી થતી હોય ત્યાં ને ત્યાં ફૂડ પ્રોસેસિંગ થાય અને મોકલે, લોજિસ્ટિક કોસ્ટ ઘટે. અને ઈ લોકો આવી રીતે જો આ કન્ટ્રીઓ એગ્રી બનાવી શકતા એસઈઝેડ, તો આપણે શું કામ નથી બનાવી શકતા? હજી પણ છ લાખ હેક્ટર જેવી જમીન સરકાર પાસે ઉપજાઉ ફાલતુ પડી છે, જે એલોટ નથી થયેલી. તમે ત્યાં એસઈઝેડ ની કંપની બોલાવો, એની અંદર એફડીઆઈ ને બોલાવો, એના અમેરિકનના કિસાનો આવીને અહીંયા ખેતી કરે અને માલ બનાવીને એક્સપોર્ટ કરે, પોતે લઈ જાય, તો તમે સેન્કશનમાંથી બચશો, કારણ કે એની કંપની લઈ રહી છે. એ નંબર એક. નંબર બીજું તમે જુઓ તો આજે કોટન જે આપણે એક્સપોર્ટ કરતા હતા એમાં ખાલી અમેરિકાનું તો છે નહીં, આપણી પાસેથી લેવાવાળા બાંગ્લાદેશ છે, ચાઇના છે, શ્રીલંકા છે, વિયેટનામ છે અને ટર્કી છે. એની સાથે થોડા ઘણા ઓર્ડર આપણે યુએસએ, યુએઈ અને યુરોપિયન યુનિયનથી બી આવે છે. એટલે એક અમેરિકનની માર્કેટની મોનોપોલી આપણી પાસે આમ કોટન યાર્નમાં નથી. પછી એને તમે ભૂલી જાઓ તો વુલન યાર્ન જે બને છે એમાં અમેરિકાનો કોઈ રોલ નથી. મેક્સિમમ આપણો ધંધો છે ઇટાલી, ઉઝબેકિસ્તાન, યુકે, જર્મની અને ઓસ્ટ્રેલિયા અને કોરિયા. આ લોકો આપણાથી આ વુલન પણ લઈ રહ્યા છે. પછી એની પાછળ આવે છે નાયલોન, જે આપણે સિન્થેટિક પોલિમર્સની વાત કરીએ છીએ. એના ઘણા બધા કપડા સિવાયના પણ એપ્લિકેશન છે. એમાં તમારે બ્રાઝિલ, શ્રીલંકા, સ્લોવેનિયા અને યુકે, એમાં બી યુએસએ ક્યાંય નથી. આ બધા આપણા કન્ટ્રીઝ આપણાથી બીજા પણ ચાર યાર્ન લઈ રહ્યા છે. હવે તમને ઇમ્પોર્ટન્ટ જે આવે છે એ કોઈર, જે નારિયેલના છાલમાંથી જે યાર્ન બને છે, કોન યાર્ન, એમાં આખા વર્લ્ડની અંદર અઠ્ઠોતેર ટકાની મોનોપોલી આપણા ઇન્ડિયાની છે. થોડો ઘણો જે ભાગ છે એ શ્રીલંકાનો છે. એના સિવાય દુનિયામાં કોઈ કોયરના યાર્ન્સ બનાવતું નથી. આપણે બનાવીએ છીએ, એ ચાર કરોડ માણસોને રોજગાર આપે છે અને એ ચાર લાખ કરોડની બજાર છે. હવે તમે એની અંદર જુઓ તો આપણા એના બાયર કોણ છે? નેધરલેન્ડ્સ, ઇટલી, જર્મની, બેલ્જિયમ અને ઓસ્ટ્રેલિયા. આ કોયર જે છે એ એટલો બધો એન્વાયરમેન્ટલ ફ્રેન્ડલી છે. તમે સર્ચ કરો કે ભાઈ કોયર યાર્નના યુસેજીસ શું, તો અત્યારે આ બધી કન્ટ્રીઓ જેને પાણીના પ્રોબ્લેમ છે કે એને દરિયાની કિનારે બચાવવાનું છે, તો આ લોકો ત્યાંથી એને દરિયાના કિનારાને બચાવવા માટે આ કોયરનો યુઝ કરે છે, કારણ કે દરિયામાંથી મીઠું ખાઈ જવામાં કોન યાર્ન સિવાય, કોયર યાર્ન સિવાય કોઈ મોટો ઉપાય જ નથી. ને આપ તમે સર્ચ કરો તો જૂના આજે સાડા ત્રણસો ચારસો વર્ષ પહેલા જે વાણ બનતા હતા એની અંદર એ લોકો જે પટ્ટી નાખતા એ રસા બનાવતા હતા આના કોયરના, નારિયેલના છાલના રસો, એના માટે કે એ તો જેમ પાણી લાગે ને એમ એક તો મીઠું ખેંચી લે ને પાછો સડવા ન દે અને ટાઈટ થઈ જાય.
અચ્છા, વાહ
ઇનિશિયલી આપણી મોટા મોટા શિપો પણ બંધાતા ઈ એના કોયરના જ રસાથી બંધાતા, પણ ઈ એને પોલ્યુટિંગ છે, એની અંદર બેક્ટેરિયાઝ આવે એમ કરીને એ ધંધો આપણો તો અંગ્રેજો આવ્યા ત્યારથી એની પાછળ પડ્યા હતા કે આ ધંધો બંધ કરાય, કારણ કે આપણી મોનોપોલી છે.
વાહ,
તો આ બધું છોડી પણ તામિલનાડુ ને કેરલાની ઇન્ડસ્ટ્રી છે, એટલે હું નથી સમજતો કે તમારો કોઈ બીજા અત્યારે તમે કોયર બોર્ડને એટલા બધા પૈસા આપો કે ભાઈ એ બધું આ લોકોને ડેવલપ કરે અને બીજાઓને પણ કોયર મોકલીને ઓટોમેટિક મશીન્સ છે અત્યારે, તમે એના બીજા પ્રોડક્ટ બનાવીને વેચવા માંડો. એના મેટ્સ બને છે, એના ઉનાળાની અંદર તમે જુઓ તો એની અંદર કર્ટન્સ બનાવે છે જે રૂમના ટેમ્પરેચર બે થી ત્રણ ડિગ્રીનો ફેર કરી આપે છે. એટલે કોયરનો જે ઉપયોગ છે, એટલે તમે ખાલી એક યાર્ન કે કોટન યાર્ન ઉપર એને ડ્યુટી લગાડી દીધી ને આપણે બરબાદ થઈ જશું. તો આ બધું જે આપણે જોવાનું છે ઈ સિસ્ટમ એવું છે કે કોટન યાર્ન ખાલી જવાથી તમારે ઓલ્ટરનેટ તો રહેવું જ પડશે. ઇન્ડસ્ટ્રીનો એન્ટરપ્રેન્યોરશીપ શું કહેવાય કે તમે પેજર કાઢ્યા અને મોબાઈલ આવ્યો તો પેજર બરબાદ થઈ ગયા, પણ એવું નથી, મોટોરોલા પેજર બંધ કરીને મોબાઈલમાં આવી ગયો. તો તમારે ઓપ્શન તો તૈયાર રાખવા પડશે, કારણ કે જેમ તમારા ઉપર દુનિયાની ચાલે છે એમ ખરેખર કોઈની હાલવી ન જોઈએ, તમે એના ઓપ્શન ચાલુ રાખવા જોઈએ. ચાઇનાને તમે જુઓ, ચાઇનાને તમે જેવું કીધું કે હવે અમે અમેરિકન ઇન્વેસ્ટમેન્ટ આવશે ને અમે બેટરીઓ બનાવવાનું ચાલુ કરશું, ચોવીસ કલાકમાં એણે કહી દીધું કે હું તમને આર્ટિફિશિયલ ગ્રાફાઇટ નહીં દઉં અને તમારે વિચાર બદલી નાખવો પડ્યો. એટલે તમે એવી તૈયારી રાખો કે તમને જેવો ડાઉટ લાગે કે તમને હવે કોઈ પણ બિઝનેસમેન પ્લાનિંગ સિવાય કે ડ્યુ ડિલિજન્સ સિવાય ઇન્વેસ્ટમેન્ટ કરતો નથી, એને ડૂઝ એન્ડ ડોન્ટ્સ ખબર જ હોય.
તો આ બધા જો તો તમારા પાસે મંત્રીઓ જેને જવાબ દેવાની ભાન નથી, જે જ્યારે અટકી જાય ત્યારે એમ કે તમે જયશંકરને પૂછો, જયશંકર કહેશે તમે પિયુષને પૂછો. એટલે આ જે બધી રમતો રમાઈ રહી છે, તમારા મિનિસ્ટર સ્ટ્રોંગ હોવા જોઈએ.
એટલે એકમેકને ખો આપે,
આજે મનમોહન સિંહ, હા, એનું કારણ છે, કારણ કે એ લોકોને આપવાની છૂટ જ નથી ને તમે એવા જ માણસો રાખ્યા છે જેને જાજી અકલ ન હોય, કારણ કે જાજો જાજી નકલ હોય ને તો પછી નોકરે સેટ થઈ જાય.
એકમેકને ખો આપે.
એટલે તકલીફ એ છે કે એ લોકો એવા જ માણસો રાખેલા છે. આજે તમે એના આગળના બધા પ્રાઇમ મિનિસ્ટર કે પ્રેસિડેન્ટ્સને જોઈ લ્યો તો એ લોકો ફોરેન ટ્રીપથી આવે તો લગભગ તો પ્લેનની અંદર જ પ્રેસ કોન્ફરન્સમાં જવાબ આપતા હતા. તમને છુપાવવાનું કઈ છે જ નહીં. જે ત્યાં વાત થઈ તમે કરી છે અને તમે એની પાછળ શું કરશો એ બી તમને ખબર જ છે. એટલે કહેવાનો મતલબ એ છે કે અત્યારે જે હવે હોવા ચાલુ થશે એની ઉપર કોઈ બોલતું નથી કે ભાઈ એને ઝીરો ડ્યુટી ગાર્મેન્ટ્સમાં બાંગ્લાદેશને કરી આપી. એણે રીતસર ખાલી બાંગ્લાદેશ નહીં, ઇન્ડિયા, વિયેટનામ, કંબોડિયા, થાઈલેન્ડ, ચાઇનાની પણ જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હતી એને ધક્કો દેવાની કોશિશ કરી છે. પણ ચાઇના ટેક્સટાઇલથી એટલો આગળ નીકળી ગયો છે કે એણે બહુ પહેલી જ હોશિયારીથી એની પોતાની ઇન્ડસ્ટ્રી એને બાંગ્લાદેશ, વિયેટનામ, હોંગકોંગ, સિંગાપુર મોકલી દીધી હતી. એટલે આપણે જે ઈ કર્યું હોત કે આપણે ત્યારે આડોશ પડોશના સંબંધો સારા રાખીને શ્રીલંકામાં આપણે ભાઈબંધને પોર્ટ દેવડાવવા ગયા, એના કરતા આપણે ત્યાં કોયર ઇન્ડસ્ટ્રીને ઉપાડો આપ્યો હોત તો કદાચ શ્રીલંકા અને ઇન્ડિયા મળી અને સો ટકા કોયરના યાર્ન્સ ઉપર કબજો લઈ લે અને તમે ડિક્ટેટ કરી શક્યા હોત. એટલે તમે પોતાની પરિસ્થિતિમાં જ્યાં સુધી ન લાવો ત્યાં સુધી ખાલી અમેરિકા આમ કે અમેરિકા, તમે એને એવોઇડ જ કરી નાખો ને. આજે નોર્થ કોરિયાથી કોઈ માલ નથી લેતું, એના પર સેન્કશન્સ છે. આજે તમે જોયું હોય તો જર્મનીની અંદર જે રશિયાની રોઝનેટ કંપની છે એ આખી રિફાઇનરી જર્મનીની કેટલા વર્ષોથી રશિયન રોઝનેટ ચલાવી રહ્યું છે. હવે સેન્કશન્સની અંદર જ્યારે એ કહે છે કે ભાઈ હું એના પર સેન્કશન લગાડીશ, ઈ એપ્રિલ ઓગણત્રીસ એપ્રિલના ઈ કોન્ટ્રાક્ટ પૂરો થાય છે, એટલે જર્મની બહુ શાંતિથી રાહ જોઈને બેઠું છે, પછી એને સેન્કશનમાંથી પગ મારી દેશે કે ભાઈ હવે નહીં થાય. સાઉદી અરેબિયાને તમે જરૂરથી વધારે દબાવ્યો તો એને કહી દીધું કે ભાઈ તારું ડોલર પેટ્રોલ બંધ, હવે હું મારે જે જે મરજી પડે એમાં વેચીશ. એટલે હવે એને પેટ્રોલિયમ ઉપર પાછી કબજો લેવો છે ને એટલે જ એના પેરિસ એકોર્ડમાંથી નીકળી ગયો કે હવે પર્યાવરણ કાંઈ નહીં ભાઈ, હવે સોલાર બોલાર મૂકો, કારણ કે એની પાસે સોલાર છે નહીં, એના કોઈ એરિયામાં સોલાર કામ કરે એમ નથી. એટલે એને આખો પાછો દુનિયાને પેટ્રોલિયમ ઉપર ધકેલવો છે અને એની મોનોપોલી કરવા જાવી છે, પણ now is too late to do that. G
પણ ગિરીશભાઈ, આમાં મને લાગે છે કે આપણા પ્રાઇમ મિનિસ્ટરે જે રીતે બધી જ બાબતોમાં જેમ હાજિયા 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 કર્યા કરી છે, અને બીજું કે દુનિયાના બીજા દેશોમાં એપ્સ્ટીન ફાઇલમાં જે જે લોકોના નામો આવ્યા એમાંથી ઘણાના રાજીનામા પડી ગયા.
જી
ત્યાં આગળ તમે મિનિસ્ટરો હોય કે પ્રાઇમ મિનિસ્ટરના રાજીનામાનું દબાણ આવવા માંડ્યું, ત્યાં ચર્ચાઓ થવા માંડી, રોયલ ફેમિલીમાં ચર્ચાઓ થવા માંડી. પણ આપણે સંસદમાં તો એપ્સ્ટીનની ફાઇલમાં મોદીનું, અનિલ અંબાણીનું, મોદીના મિનિસ્ટર હરદીપ પુરીનું એમના નામ આવી ગયા પછી પણ એના એને જાણે કે કોઈ ચીપિયાથી પકડવા તૈયાર નથી.
એટલે આપણી લોકશાહી કેવી છે? મને લાગે છે કે રાહુલ આજે બજેટ ઉપર આ વાત પણ બોલવા માંગતા હતા ત્યારે છે ને એમને રોકવામાં આવ્યા. અને પણ એક એક વાત તમે કદાચ સંસદની માર્ક કરી હશે, પહેલા નરેન્દ્ર મોદીના બચાવમાં આખી ભારતીય જનતા પાર્ટી એકદમ ઊભી થઈ જતી હતી, બધા જ સભ્યો ઊભા થઈ જતા હતા. આજે બે ચાર ને છોડીને બાકીના કોઈ જાણે કે હાજર જ નથી એવી રીતે વર્તતા હતા, હાઉસમાં બેઠા હતા છતાં. એટલે એમને ખબર છે કે એપ્સ્ટીન ફાઇલમાં મોદીનું નામ છે, અનિલ અંબાણીનું નામ છે, અદાણીને મારફત છે દબાણ લાવવા માટેની કોશિશ છે અદાણીના કેસમાં મોદી પર. આ બધી વાતો રાહુલ જ્યારે બહાર પાડે છે ત્યારે આ લોકોનો આ લોકોની પાસે કોઈ બચાવનો રસ્તો નથી. તો હવે શું થશે?
ના, એનું કારણ છે કે સ્ટેટોએ પોતાને પોતાના રીતે સક્ષમ કરી અને જેમ તામિલનાડુએ પોતે સ્ટેલિને જઈ અને જનરલ મોટર્સ અને ફોર્ડ ને એ લોકો સાથે ડાયરેક્ટ એમઓયુ કર્યા અને લઈ આવ્યો છે, એવી રીતે દરેક સ્ટેટને પોતાની ઇકોનોમીને સ્ટ્રોંગ કરવાનો રસ્તો કરવો પડે. એનો મોટા મોટો ઉદાહરણ તમે બિહારનો જોઈ લ્યો, જ્યાં સરકારે ધોખો કર્યો. એ હવે કદાચ નીતિશને ખબર પડશે કે એ લોકોએ ઇથેનોલની અંદર સૌથી વધારે ફેક્ટરીઓ કે ભાઈ સુગર કેનમાંથી ઇથેનોલ બનાવો, વીસ ટકા પેટ્રોલિયમ કંપનીઝ લેશે અને એનો કોન્ટ્રાક્ટ ડાયરેક્ટ એ લોકો ઇથેનોલનો ઓસીએમઓ સાથે કરાવ્યું, જે ઓઇલ સેલિંગ મેન્યુફેક્ચરિંગ કંપની છે એનાથી. એટલે ઇન્ડિયન ઓઇલ ને આ બધા એ લોકોને સોદા કર્યા. એકસો વીસ કરોડનો ઈ પ્રોજેક્ટ છે જે લોકોએ નાખ્યા. એના પછી ઇથેનોલ ઉપર બબાલ થયો તો ચૂપચાપ એ લોકોએ એમના ટેન્ડર, એના લેવાના ઓર્ડર્સ હતા એ કેન્સલ કર્યા. એ અત્યારે ત્રણે ત્રણ કંપનીઓ બરબાદ છે. તમે યુટ્યુબ ઉપર ગોતો કે બિહાર ઇથેનોલની હાલત શું છે, તો એ પોતે માલિકો બોલી રહ્યા છે કે અમે તો ખરાબ પરિસ્થિતિમાં આવી ગયા છે. એટલે આ લોકો ત્યારે ઇલેક્શન હતું એટલે ઇથેનોલની અંદર મોટા મોટા કારખાના નખાવી દીધા, એકસો વીસ કરોડ નાખી દીધા. હવે એમની જ સામે પાછી હવે પોલ્યુશનની નોટિસો ગઈ કે ભાઈ તમે લોકો એને પાણીને તમે ઇવાપરેટ જે ઇવાપરેશન થાય છે એનો વેપર તમે હવામાં ન છોડી શકો કારણ કે એ પોલ્યુટિંગ છે. તો એ ફેક્ટરી નાખી ત્યારે તમને ખબર નથી. એટલે એમ કરીને એ લોકોનું ગળું દબાવ્યું. તમારી પાસે લેવાના પૈસા નથી એ નથી બોલતા, પણ તમે એમ કહી દીધું કે ભાઈ હવે આ નહીં મળે એટલે તમે એ બંધ કરો. એટલે આ સ્ટેટોને સમજવું પડશે કે સેન્ટ્રલની પોલિસી ઉપર ભરોસો કર્યા સિવાય તમે પોતાની ઇકોનોમીને સ્ટ્રોંગ કરવાની પોઝિશન નહીં કરો તો તમે આવી રીતે જ ફસાતા રહેવાના છો. આ સરકારની નીતિઓ છે. જી
સાહેબ, આપે બહુ સરસ વાત કરી કે તમિલનાડુ જે રીતે ફોરેન ઇન્વેસ્ટમેન્ટ અટ્રેક્ટ કરી શકે છે, ડીએમકે ની સરકાર છે ત્યાં જે ભારતીય જનતા પાર્ટીને અનુકૂળ નથી પડતી, પણ એનો ચીફ મિનિસ્ટર છે વિદેશ જઈ શકે છે.
જી
પંજાબનો ચીફ મિનિસ્ટર, આમ આદમી પાર્ટીનો ચીફ મિનિસ્ટર એ ઇન્વેસ્ટમેન્ટ મેળવવા માટે ઇન્વેસ્ટરોની સાથે, ફોરેન ઇન્વેસ્ટરો સાથે મિટિંગ કરવા માટે વિદેશ જવા માંગે છે, વારંવાર એની મજા રજા માંગે છે, પણ મોદી સરકાર એને રજા નથી આપતી.
નથી.
હવે આ ક્યાંનો ન્યાય?
એનું તમે સમજો, આ રીત જ ઈ છે કે આ ફાર્મર is Haryana અને પંજાબ ફાર્મર ફાર્મરની તમે એગ્રીકલ્ચરની અંદર એ લોકોનો દબદબો છે, બે જ મોટા ફાર્મરો ત્યાં છે. એને ઈ ડર હશે કે ત્યાં જઈ અને જો ઈ વેલ્યુ એડિશન કે ફૂડ પ્રોસેસિંગના પાર્ક ડાયરેક્ટ એફડીઆઈમાં લઈ આવે, તમે ફોરેન એફડીઆઈ ઓટોમેટિકમાં એપ્રુવ કર્યું છે એટલે તમારે કરવું જ પડશે. એટલે આ જો લઈ આવે તો એમને જે ખેતી ખતમ કરવાનો જે નિયમ લાગે છે કે આપણે બધું હવે ઇમ્પોર્ટ કરશું મોટા કન્ઝ્યુમર, કારણ કે આપણે અમેરિકા થવું છે, આપણે ખાલી હથિયાર બનાવવા છે, એ વેચવા છે, સરકાર કમાશે, બાકી કિસાનોને પબ્લિકને આપણે બધું લાવીને ત્યાંથી દેશું. એટલે આજે તમારી જ્યુસ થિયરી જે છે ને, આ જ્યુસ લોકોની આ થિયરી છે કે હથિયાર બનાવો, ડરાવો, તમે તમારી ઇન્ડસ્ટ્રી ચલાવો અને બાકી બધું જે અનાજ બનાજ જોઈએ તમે ફ્રી બાટ્યા રાખો. પછી જેથી તમને મજા ના આવે તેથી ગાઝા પટ્ટીની ઉપર ધડાધડ બધું ફેંકી ફ્લેટ કરી અને ટ્રમ્પના જમાઈને બનાવી દો ત્યાં રિવેરા બનાવવા માટે. આ જ પોઝિશન આપણી આવી રહી છે. આજે મલ્ટીનેશનલ કંપનીઓ જમીનો ઉપર જેમ કબજો લેતી જાય છે, ખેતરો ઉપર કબજો લેતી જાય છે, જંગલો ઉપર, આ બધો જે થિયરી છે યાદ છે કે આવતા વીસ વર્ષની અંદર તમારી પાસે ફ્રી અનાજ ખાયા સિવાય કાંઈ નહીં હોય અને આ મલ્ટિપલ જે ચાર પાંચ દસ ઇન્ડસ્ટ્રીઓ છે એ લોકો આખી ઇકોનોમિક્સ ચલાવશે. એટલે એ બાજુ જ આપણે જઈ રહ્યા છીએ. પણ જો દેશના નસીબ સારા હશે તો એ પ્રોજેક્ટ સુધી પહોંચાય નહીં, કારણ કે એ આપણી ડેમોક્રેસી માટે બહુ હાનિકારક છે. જી,
જી ગિરીશભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને મને લાગે છે દર્શકોને આપ જ્યારે જ્યારે જોડાઓ છો ત્યારે જે નવી વાત લઈને આવો છો અને એ વાત પછીથી જેને રાષ્ટ્રીય સ્તરે પણ આ લોકો ચર્ચા કરે છે ત્યારે આપણને એ નિશ્ચિતપણે લાગે છે કે આપણા દર્શકોને આપે જે વાત કરી હતી, મેં શરૂઆતમાં જ કહ્યું કે આજે રાહુલ ગાંધીએ ડાટાની વાત કરી, ડાટા કેટલો મહત્વનો છે અથવા તો ટ્રમ્પની સામે સમર્પણ કેમ છે, શરણાગતિ કેમ છે, આ જે સવાલો ઉઠાવ્યા, અથવા તો દેશને વેચવા માટે કેમ નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર નીકળ્યા છે, આ વાત જે કરી, મને લાગે છે કે મુદ્દાસર આપણે આપણે કોઈ આ પક્ષ કે પેલા પક્ષની વાત નથી કરતા, પરંતુ આપણને ભારતીય હોવાનો ગર્વ હોવો જોઈએ અને આપણી સરકાર એ આપણા માટે આપણી બધાની સરકાર છે, એ જ્યારે કંઈ ખોટું કરતી હોય ત્યારે અંગુલી નિર્દેશ કરવાની જવાબદારી પ્રત્યેક નાગરિકની છે. આપણે આંખે પાટા બાંધીને કશું જ દેખાતું નથી એવું ન કરી શકીએ. મને લાગે છે કે આપ આજે જોડાયા અને આટલી સરસ વાત કરી એ બદલ આપનો ફરીને એકવાર આભાર અને ફરી મળીશું પાછા નવા એપિસોડમાં નવા વિષય સાથે.
ધન્યવાદ.
નમસ્કાર.